टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો. આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે પાંચ ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે આસો સુદ ત્રયોદશી એટલે તેરસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર સવારે આઠ વાગ્યા સુધી રહેશે સતતારિકા, ત્યારબાદ પૂર્વા ભાદ્રપદા નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે ગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યો છે ગરજ. અને રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ રાત્રિના બાર કલાક ને પિસ્તાલીસ મિનિટ સુધી કુંભ રાશિમાં રહેશે. અર્થાત રાત્રે બાર ને પિસ્તાલીસ સુધીમાં જેનો અવતરણ થાય છે, જન્મ થાય છે, એની જન્મ રાશિ કુંભ રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ શુભ નહીં રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાકને તેત્રીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાકને ત્રેવીસ મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો જે યોગ છે બપોરે બાર કલાક અને ચાર મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને બાવન મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચૌદ મિનિટ સુધી રહેશે. આજે રાહુ કાલમ સાંજે ચાર કલાક ચોપન મિનિટથી પ્રારંભ કરી છ કલાક ને ત્રેવીસ મિનિટ સુધી રહેશે.
તો આ ઉપરાંત આજે સર્વાર્થ સિદ્ધિ યોગ છે. તમામ પ્રકારના કાર્યોમાં સિદ્ધિ મળે એવો યોગ છે. આજે રવિ યોગ પણ બની રહ્યો છે. તમામ પ્રકારના દૂષિત યોગોનું શમન કરનારો આજે યોગ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આપ આજે ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર જોવા મળી શકો, જેથી તમારા તમામ કાર્યને સહજતાથી કરી શકાશે. કોઈની ઉપર પણ આજે અંધવિશ્વાસ ન કરવો. આજે આંધળો વિશ્વાસ કરશો તો નુકસાન થવાની સ્થિતિ બનશે. આજે વિશ્વાસઘાતના યોગો બની રહ્યા છે, તો અંધવિશ્વાસ ન કરવો હિતાવહ રહેશે. વ્યવસાયના સંબંધમાં કેટલીક યાત્રાઓ પણ આજે કરવી પડી શકે, તો વ્યવસાયિક યાત્રાઓ આપના માટે લાભપ્રદ સાબિત થશે. સ્નેહીજનોનો સંપૂર્ણ સહયોગ મળી રહેશે, જે આપના માટે આનંદનો વિષય બનશે. પ્રણય જીવનમાં પ્રેમી સાથે સુમેળ સધાશે. એટલે ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, લાભ કરતા છે, કલ્યાણકારી છે. ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે આપ કેસરી રંગનો પ્રયોગ કરો, દિન હિતાવ રહેશે. ઉપાય, આજના દિવસે કુળદેવીની પૂજા અવશ્ય કરવી, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ તમારા માટે શુભ રહેશે, લાભદાયક સાબિત થશે. તમારું મન ધાર્મિક કાર્યક્રમોમાં થોડુંક બીજી કે થોડું વ્યસ્ત રહી શકે. ધર્મ ભાવનામાં વૃદ્ધિ થઈ શકે છે. કાર્યસ્થળ ઉપર તમારો પ્રભાવ પણ વધતો જોવા મળશે. તો સાથે આજે વ્યવસાયિક કાર્યમાં પણ તમને સફળતા પ્રદાન થાય એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. અધિકારીઓ તમારી પર વિશ્વાસ બતાવશે, તમે એમના વિશ્વાસપાત્ર આજે બની શકો એવા ગ્રહમાન છે. એટલે એકંદર દિવસ આપના માટે સહજ, શુભ, મંગલકારી કે શુભ રહેવાનો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી દિવસની શરૂઆત કરો, દિન આપના માટે હિતકર સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય એટલે ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે સાહસિક નિર્ણયોથી તમે તમારા કરિયરમાં આગળ વધી શકો એમ છે.
ઉપરી અધિકારીઓ તરફથી પણ પ્રોત્સાહન મળવાના આજે ગ્રહમાન બની રહ્યા છે. તો સહકર્મીઓના કારણે ક્યાંક થોડોક તણાવ થઈ શકે છે. જો સહકર્મી સાથે તાલમેલ જાળવી રાખ્યો હશે તો આ સ્થિતિ નહીં બને. તમને વ્યાપારમાં બુદ્ધિથી વૃદ્ધિનો લાભ મળવાના યોગો છે, અર્થાત આજે પ્રગતિ કરવા માટે બુદ્ધિનો ઉપયોગ કરવો ખૂબ આવશ્યક રહેશે. તમને બાળકો સાથે મનોરંજક પળો વિતાવવાનો પણ આજે અવસર મળતો જોવા મળશે. એટલે એકંદરે જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, કલ્યાણકારી છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ, શુભ રંગ તમારા માટે આજે ચટણી ગ્રીન બની રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગણેશજીની આરાધના અવશ્ય કરવી, દુર્વાદલમને અર્પણ કરી કાર્યની શરૂઆત કરો, દિન મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે કામના દબાણમાં પણ રહી શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે આનંદની સ્થિતિ પણ રહેશે અને કાર્યનું દબાણ પણ આજે જોવા મળી શકે. ઘણી બાબતોમાં તમે આજે મૂંઝવણમાં પડી શકો કે નિર્ણય ક્યાં લેવો. અટકેલું સરકારી ક્ષેત્રનું પણ કંઈ લાભ છે, કોઈ કાર્ય છે, એ આજે સંપન્ન કરવામાં સહજતા મળી શકશે. વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. આજે કેટલાક અવરોધો આવી શકે છે. આજે કર્મચારીઓ સાથે પણ તણાવ થવાની સંભાવનાઓ છે. એટલે એકંદરે દિન મિશ્રિત ફળદાતા આજે આપના માટે બનતો જોવા મળે છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, દિન હિતાવહ રહેશે. ઉપાય આજના દિવસે સૂર્યવંદના, સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યવસાયિક રીતે આજે તમારે વ્યવહારિક રીતે કામ કરવાની જરૂર છે. તો પ્રેક્ટિકલ બનીને જીવનમાં કામ કરવું આજે શુભ રહેશે. ભાવનાત્મક રીતે કામ ન કરવું. કેટલાક લોકો આજે તમારો લાભ ઉઠાવવાનો, તમારો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરશે. ભોળપણ બહુ વધારે રાખવું નહીં, હિતાવહ રહેશે. કાર્યસ્થળ ઉપર વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. આજે વિરોધીઓ કંઈક વિરોધ કરી શકે અથવા તો વિઘ્ન નાખી શકે એ પ્રકારના ગ્રહમાન છે. રાજનૈતિક ક્ષેત્રમાં પણ તમારો રસ કે રુચિ વધતી જોવા મળી શકે. તો પરિવાર સાથે સાંજે ક્યાંક ફરવા જઈ શકો, જેથી માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. એટલે ટૂંકમાં આજનો આપનો દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સફેદ રહેવાનો છે. કોઈ પણ રીતે જો આપ સફેદ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતાવ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવ મંદિરમાં દર્શન કરવા, નિશ્ચિત કોઈ દેવાલયમાં સેવા અર્પણ કરવી આપના માટે સુખરૂપ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે આવડતનો લાભ પણ ઉઠી ઉઠાવી શકાય. એટલે જે વસ્તુમાં તમારે આવડત છે, તમારી સ્કિલ છે, એનો દ્વારા તમે લાભ ઉઠાવી શકો છો. જીવનમાં સફળતા મેળવી શકાશે. વ્યવસાયને વિસ્તારવાની જે યોજનાઓ છે એ યોજનાઓ પર અમલ મૂકશો તો સફળતા પણ આજે મળતી જોવા મળશે. આજના દિવસે પારિવારિક આનંદનો અનુભવ થઈ શકે. પરિવારની અંદર કોઈ ખુશીનું વાતાવરણ જોવા મળે, પારિવારિક ગેટ ટુગેધર થઈ શકે, પરસ્પર પ્રેમભાવ વધે એ પ્રકારનો દિન આજનો બની રહ્યો છે. કોઈ પરિચિતનો લાભ અને સહયોગ મળશે. કોઈ પરિચિત વ્યક્તિ દ્વારા એમના લાભ મળી શકે, એના દ્વારા તમને સહયોગ કરવામાં આવી શકે. એટલે દિવસ તમારા માટે એકંદરે કલ્યાણપ્રદ સાબિત થશે અને કોઈ શુભ સમાચાર આજે મળવાના ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો કન્યા રાશિના જાતકો માટે દિન કલ્યાણકારી છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પોપટી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગણેશ અથર્વ શીર્ષ સ્તોત્રનો પાઠ કરવો અથવા પાઠ સાંભળવો મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે વ્યાપાર અને કાર્યની દૃષ્ટિએ દિવસ શુભ, મંગલકારી, કલ્યાણકારી કે લાભ કરતા જોવા મળે છે. અધિકારીઓ તરફથી પણ તમને આજે પ્રોત્સાહન કરવામાં આવશે, તમને સન્માનિત કરવામાં આવી શકે, તમને પ્રેમ ભાવવાળું વાતાવરણ બની શકે છે. પ્લાનિંગથી સમય પર તમે કામ પૂર્ણ કરી શકો, તો કોઈ પણ કામ કરવાનું પ્લાનિંગ પ્રમાણે કરવું લાભ કરતા સાબિત થશે. અનુભવી મિત્રોનું માર્ગદર્શન આજે તમને મળે એ પ્રકારના ગ્રહમાન છે. તો તમારે લાગણીઓમાં આવીને કોઈ પણ પ્રકારનું કામ ન કરવું એ હિતાવહ રહેશે. વ્યવહારિક રીતે કામ કરવું શુભ સાબિત થશે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય, આજે કાચા ચોખાનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો આપનો દિવસ સખત મહેનતથી ભરેલો જોવા મળી રહ્યો છે. આજે તમે થાકી જશો, પણ તમારી મહેનત અંતે રંગ અવશ્ય લાવશે, સફળતા મળશે. સંયમ અને ધૈર્ય સાથે આગળ વધવાની જરૂર છે, તો સફળતા અવશ્ય મળશે. આજે તમને વ્યાપારમાં લાભની નવી તકો મળી શકે, તો વ્યાપારિક દ્રષ્ટિએ પણ દિવસ તમારા માટે હિતકર સાબિત થતો જોવા મળી રહ્યો છે. પારિવારિક વિવાદોમાં આજે જે સ્થિતિ બની રહી છે, વિવાદો આજે સમાપ્ત થશે અને ઘરનું વાતાવરણ સુખદ, અનુકૂળ, મંગલકારી બને એ પ્રકારના ગ્રહમાન છે. વાત કરી ઉપાયોની, તો તમારા માટે શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે કેસરી રંગ. ઉપાય, આજના દિવસે જરૂરિયાતમંદ લોકોની સેવા કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ મિશ્રિત ફળદાતા બની રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ સભાન રહેવાની જરૂર છે. તો આજે કેટલીક ટેકનિકલ સમસ્યાઓ આપના જીવનમાં આવશે, એને ઉકેલવી પણ પડશે. ઘરેલું સમસ્યાઓને કારણે માનસિક તણાવની સ્થિતિ આજે બનતી જોવા મળી શકે છે. તો તમને સાસરિયાઓ તરફથી પણ લાભ મળે એવા ગ્રહમાન છે. એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે કેસરી સાબિત થઈ રહ્યો છે, પણ સાથે સાથે ગોલ્ડન શેડ પણ તમારા માટે લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ગુરુ વંદના કરવી કે તમારા ગુરુનું માનતા હોય એના દર્શન કરવા કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોથી તમારે દૂર રહેવાની જરૂર છે, એટલે કાયદા કાનૂની સાવચેત રહેવાની જરૂર રહેશે. વિવાદને વાતચીત દ્વારા ઉકેલવાનો જો પ્રયાસ કરશો તો સહજતાથી તમારું સમાધાન આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. સહયોગીઓ સાથે તાલમેલ જાળવવો ખૂબ આવશ્યક છે, અન્યથા વિપરીત પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે એમ છે.
આજે કરેલા રોકાણનો લાભ પણ તમને મળી શકે એવા ગ્રહમાન છે. યાત્રા અને વાહન પાછળ ધન ખર્ચ થઈ શકે એવી ગ્રહોની આજે સ્થિતિ બનતી જોવા મળી રહી છે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે ઘેરો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગૌ સેવા કરવી, ગૌશાળામાં દાન કરવું, થોડો સમય વ્યતીત કરો, શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ તમારા માટે શુભ રહેશે, લાભ કરતા કે ફાયદાકારક બનતો જોવા મળી રહ્યો છે. પારિવારિક જીવનમાં પણ આજે સુખ અને આનંદ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન ઉદિત છે. તમારા જીવનસાથી સાથે સંબંધોમાં સુધારો થવાની સંભાવનાઓ છે. વ્યવસાયમાં સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારા માટે લાભ કરતા રહેશે. લોખંડનો વ્યવસાય કરી રહ્યા છો તો નિશ્ચિત તમને સારામાં સારું આજે અર્થ લાભ થાય એવા ગ્રહમાન જોવા મળે છે. એટલે કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. હવે વાત કરી ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે મહાકાલીના મંદિરે દર્શન કરવા કે કાલી મંત્રનો જાપ કરો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિન એકંદરે આપના માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. તમને કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેવાનો અવસર આજે મળતો જોવા મળશે. તો ભૌતિક સુખ સુવિધાઓ મળવાની સંભાવનાઓ છે, અર્થાત ભૌતિક સંસાધનો તમે આજે ખરીદી શકો એવા ગ્રહમાન છે. તો તમને વ્યવસાયિક કાર્યમાં આજે પ્રગતિ પ્રાપ્ત થતી જોવા મળી શકે. આજે કોઈ પણ પ્રકારનું રોકાણ ન કરવું એ તમારા માટે હિતાવહ છે. એટલે એકંદરે જો વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સોનેરી બની રહ્યો છે. ઉપાય, આજના દિવસે રામ મંદિરની અંદર દર્શન કરવા કે તો રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો, આપના માટે શુભ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક પાંચ અને ભાગ્યાંક છ બની રહ્યો છે. પાંચ નંબર બુધનો અને છ નંબર શુક્રનો છે. આજનો દિવસ લાભ કરતા છે. આજે બુદ્ધિનો પ્રયોગ કરીને તમે તમામ પ્રકારના લાભને પ્રાપ્ત કરી શકો છો. સહજતાથી ભરેલો આજનો દિવસ રહેશે, પણ ધાર્મિક કાર્યક્રમોમાં પણ તમારું મન રુચિ આજે વધારે જાગૃત થાય એ પ્રકારના ગ્રહમાન છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વૈશિષ્ટ્યની, તો આજના દિવસે ભગવાન શિવની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે, જેના દ્વારા સંબંધોમાં, પિતા પુત્રના સંબંધોમાં જો વિખવાટ હશે તો દૂર થશે અને જીવન અનુકૂળ મંગલકારી બનશે. આજના દિવસે રુદ્રાભિષેક અવશ્ય કરવો. ગાયના દૂધમાં કાળા તલ અને સાકર ભેળવી અભિષેક કરવો લાભ કરતા મંગલકારી, કલ્યાણકારી આપના માટે બની શકે એમ છે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે અનુકૂળ સાબિત થશે, તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ કાલિકાયૈ ચ વિદ્મહે સ્મશાન વાસિન્યૈ ધીમહિ તન્નો કાલી પ્રચોદયાત. પૂર્વાભિમુખે બેસી રુદ્રાક્ષની માળાથી એક માળા ઓછામાં ઓછો આ મંત્ર જાપ અવશ્ય કરવો. આ મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરશો તો નિશ્ચિત આપના જીવનમાં સુખ અને કાર્યમાં સફળતા મળવાના આશીર્વાદ પ્રાપ્ત થશે. દિવસ આપના માટે અનુકૂળ બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.